ફાધરને અચાનક એટેક આવવાના કારણે મૃત્યુ થયું હતું. તો પહેલાંની ક્લિપ છે મારે આગળ મારા ફાધરની, કે એને ખ્યાલ નહોતો અને ટૂંકમાં મેં શૂટ કરી હતી એક યાદગાર સ્વરૂપે. મને પણ ખબર નહોતી કે આ એની વિડીયોની ક્લિપ છે, મતલબ કે આખરી ક્લિપ હશે. મિત્રો, ભૂદેવ આપણે ઘરે જમવા બેસી ગયા છે અને આ અમારી કલેજી ભૂદેવ ભેગી બેસી. પહેલા ભૂદેવ, તમે પહેલા યાર, તમે આજ અમારા આયરને આશરે આ મહેમાન બન્યા હોય, તમે પેલા જમી લ્યો, પછી અમે બધા જમી લેવું. રેડી? સવાર સવારના પોરમાં અહીંયા હે ને મને ધંધે લગાડી દીધો. જો તમારે આ નવું ફ્રીજ હોય એમાંથી જૂનું ફ્રીજ કરવું હોય ને તો માલદેભાઈને મળો. હતી નાની એવડી વસ્તુ ભાણું છે ને બે દિશા ફ્રીજ બંધ હતું, કારણ કે બાકી ઘેરથી બાઈએ સા નથી પીડ્યો એમાં કે અમારો તો વાક છે નહીં, બરાબર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જશો? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે, કારણ કે ભાઈ આજે છે ને મારા ફાધર છે, બધા બહુ પૂછતા હોય, પરેશભાઈ તમારા પપ્પા કેમ નથી આવતા વિડીયોમાં, કેમ નથી આવતા? તો ભાઈ હું તમને જણાવી દઉં, કારણ કે આજથી 2 વર્ષ પહેલાં આજે આ જે ડેટના દિવસે બરાબર મારા ફાધરને અચાનક એટેક આવવાના કારણે મૃત્યુ થયું હતું. તો એ અત્યારે આપણે વચ્ચે નથી ને આજના દિવસે 2 વર્ષ મારા ફાધરને પૂરા થાય છે. તો એક તિથિ તરીકે પણ કહેવાય. તો મેં એવું વિચાર્યું કે જમાડીએ બ્રાહ્મણોને. તો અદાને મેં કીધું છે, આવે છે, ગામમાં છે. તો મેં કીધું, હું આડી ગયો તો મંદિર, મેં કીધું તમે ગામમાં છો તો મારે ઘરે જમવાનું છે તો જમતા જ આપણે પૈસા લિમિટ નથી કરે, પણ આવ્યા છે તો મેં કીધું બ્રાહ્મણો આપણા ઘરે જમે એનાથી મોટું કોઈ શું કહેવાય. તો એને ફોન કર્યો છે, આવે છે ને ઘરે જમણવાર પર રાખવાનું છે આપણે. પણ એ પહેલાં ભાઈ ફ્રીજ બગડી ગયું ને તે આમ ભારતીય ને મારી માએ કડાટ કર્યો બરાબર. પહેલાં તો એ રિપેરિંગવાળા ભાઈને બરે કે ને પછી આપણું કંઈક આગળ કામ થાય.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં એકદમ મજામાં.
કેમ છો, મજામાં? શું તૈયારી થઈ રહી છે આપણે ઘરે આજે અદા આવે છે તો?
દાળ ભાત ને એવું બધું બનાવવા મૂકી દીધું છે હવે.
સરસ લ્યો. અને રામીમાં શું કરે છે ખબર નહીં હોય, રામીમાં ક્યાં ગયા? ઓહો, હલા આ તો ઓન ડ્યુટી છે. જય દ્વારકાધીશ રામીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે કહી દે દીકરા, રાધે રાધે બધાય. અમાર ઘેર અદા આવે છે.
જોયો આપણી ગાંડી ગીરનો હાવજ કેમ હે કઈ ઘટે?
હા,
હાલો આશીર્વાદ આપી ગયો.
સદાય સુખી રે.
હાલો તો હું બધું માલ સામાન લેતા આવું.
આ લઈ આવો, જાઓ. આને.
રામીમાં લો બકાલો આવી ગયું તમારું બધી, આમાં કોથમીર ને મરચાં ને બધી જે જોઈએ. હું થોડું ઘણું વેરાડથી લેતા આવું, બરાબર? વેરાડથી જે લેવાનું છે હું લેતા આવું. સવાર સવારના પોરમાં અહીંયા હે ને મને ધંધે લગાડી દીધો અને માલદેવભાઈને પણ લગાડ્યા ધંધે. માલદેવભાઈ મજામાં? માલદેવભાઈ છે ને ભાઈ, જો તમારે આ નવું ફ્રીજ હોય એમાંથી જૂનું ફ્રીજ કરવું હોય ને તો માલદેવભાઈને મળો. એ સોરી યાર, નવા ફ્રીજમાંથી જૂનું હું બોલાઈ ગયું એમ. ટૂંકમાં નવું ફ્રીજ હોય ને એમાંથી જૂનું કરવું હોય તો નહીં, પણ રિપેર કરવું હોય ને તો માલદેવભાઈને મળો. માલદેવભાઈ સવાર સવારના પોરમાં આવ્યા, હવે ચેક કરે, જોઈએ શું થાય એમ. થઈ જાય તો સારું. ઓપરેશન અત્યારે ચાલુ થઈ ગયું છે ફ્રીજનું. અને દિવાળી આ એમ કે દિવાળીએ નવું લેવું હે.
હો દિવાળી હું તો કહું માલદેવ હમ કરવાનો હોય ને હમણાં જ લઈ તો પછી માલદેવભાઈ આવી જાય. માલદેવભાઈ પછી આવે.
વાહ માલદેવભાઈ વાહ, લાઈ તો હમણાં તારા જમણો પગનો અંગૂઠો ધોઈ લઉં, લાઈ તો ભાઈ. અને ભાઈ માલદેવભાઈ છે ને ફ્રીજ રિપેર કરે, કોઈને કરાવવું હોય તો કહેજો આપણે. એટલે માલદેવભાઈ તમારા મોબાઈલ નંબર આપી દી, બરાબર? ભલે પછી તમને ફોન કરે. માલદેવભાઈને ફોન કરજો, માણા એક નંબર છે માલદેવભાઈ. હવે જોઈએ, ચેક કરીએ. હતું નાનું એવડું કામ કાં કેતવી બેન? કાલનું કાકા બાઈ બહાર બધી માલ વસ્તુ કાઢીને રાખી. માલદેવભાઈ આવું કરાય તમારે યાર? ખાલી આ એક નાની એવડી પિનનો વાંધો હતો, બીજો કોઈ કારીગર હોય ને તેમ કે કમ્પ્રેશન બદલો ને આ કરો ને આ 5 રૂપિયાની વસ્તુ માલદેવભાઈ નાખી દીધી. માલદેવભાઈ 5 રૂપિયાની જ આવે, તમે એમ ન કહેતા કે 10 રૂપિયા દે.
કહી દે, મફત કરી દીધી હમણાં. કહી દે માલદેવભાઈ.
ના, એમ તો એનું નિવેદ જવારવું પડે. માલદેવભાઈ છે ને ભાઈ, માલદેવભાઈ ફ્રીમાં કોઈને સલાહ નથી દેતા તો કામ તો ક્યાંથી કરે, એટલે નિવેદ તો જવારવું પડે માલદેવભાઈને, બરાબર? અને ભાઈ બહુ વ્યવસ્થિત માણસ, તમારે કામ બામ કરાવવું હોય તો એનો કોન્ટેક્ટ નંબર અહીંયા આપું, કહેજો, ઓન the spot આવી જાય. જો કે ક્યારેક વહેલા મોડું થાય પણ કરી દેશે તમારું કામ કમ્પ્લીટલી રેડી. તો મિસિસ ભારતી સોલંકી માલદેવભાઈ માટે આદુ તુલસી લસણવાળી ચા કરો.
ઓકે માલદેવભાઈ.
5 જ મિનિટમાં માલદેવભાઈ ભૂકા કાઢી નાખ્યા, ફ્રીજને કમ્પ્લીટ કરી નાખ્યું. હવે માલદેવભાઈ ઓલું કહું તો ડબલ ડોરનું ન લેવાય જરાક. રેડી સર્કિટ આવે, ડબલ ડોરનું નથી લેવાનું, ખોટા ખર્ચા નથી કરવાનું, સમજાઈ ગયું ને? હું છે
નહીં, એટલે એ કારીગર છે તો એને ખબર વધારે પડે ને આપણા કરતા.
એટલે જ કહો નથી લેવાનું, સિંગલ ડોરનું આસી હાકો. રેડી માલદેવભાઈ લ્યો આદુ એલસી લસણ વાળી ચા પીઓ. અમારે ઘેર મહેમાન આવે ને તો એને આદુ એલસી લસણ વાળી ચા પીવડાવવામાં આવે.
જમીને જ જાવ, રોકાઈ જાવ.
માલદેવભાઈ જમવાનું છે આજે, જમીન જવાનું છે, એમ ન હાલે યાર.
હા,
ત્યાં ઘેર બાઈ નો એવું છે કે ના પાડે ઘરથી?
બાઈ થોડી ના પાડે, બાઈને લઈ આવ્યા. કઈ બાઈ કઈ થોડી કામ લઈ ગઈ.
અહીંયા તો મમ્મી એના ઘરના એ કીધું હતું કે 7 વાગ્યામાં જવાનું છે પરેશભાઈ ને અહીંયા, એ આપણા સબસ્ક્રાઈબર છે એટલે. આ માણસ છે ને આપણે કાલે દગો દઈ ગયા.
પણ એ તો ઉઠે, બ્રશ કરે, નાઈ ધોઈ ત્યાં ટાઈમ તો લાગે ને. તું કેટલા વાગે નવરો થા?
કઈ વાંધો નહીં, જાગ્યા ત્યાંથી હવાર હાલો થઈ ગયો રેડી. હાલો માલદેવભાઈ આવજો, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમારે ઘરે આવીને હવારના પરમાં હજી સુરત નારાયણ ભગવાન નથી ઉગ્યા ને ક્યાં મિત્રો માલદેવભાઈ આપણે ઘેર આવીને કામ કરી ગયા. હતી નાની એવડી વસ્તુ ભાણું છે ને બે દિશા ફ્રીજ બંધ હતું, કારણ કે માલદેવભાઈ ફ્રી નહોતા. હાલો આવજો ભાઈ. જોઈ લે કેમ બેઠો, જાણે કે 92 લાખ માળવાનો ધણી બેઠો. કઈ ઉપાધિ છે? મારે ત્યાં કોઈ જવાનું હોય ને એટલે હાસો હગો પાડો જ કહેવાય, કારણ કે બાલુભાઈ મારા પાડોમાં જ રહે. એટલે બાલુભાઈ છે ને કંઈક ને કંઈક હોય એટલે કહું કે હાલ તો બાલુભાઈ અહીં જાઉં, હાલ તો અહીં જાઉં. અટણ અમે જાય ખમણ લેવા અને સમોસા લેવાના છે. આ બે વસ્તુ લેવા માટે થઈને અમે જઈએ છીએ, કારણ કે યાર મને ફોર વ્હીલ લઈને જતા એટલો કંટાળો આવે ને કે એની વાત પૂછોમાં. તો વરસાદી વાતાવરણ હતું એટલા માટે, બાકી ખમણ ને સમોસા પાછા ભાઈ પલળી જાય. અને બાકી ભાઈ આ બધી છે ને આમ ફરી ફરીને જવું પડે અને ત્યાં ટ્રાફિકમાં એક તો ફોર વ્હીલ રાખવાનું કે મેળ આવે નહીં. ઓલું હું મોટરસાઇકલ હોય ને તો આ સીધી રાખીને ભાઈ ગયા. હે બાલુભાઈ કંઈક બોલતો ખરો, બે શબ્દ તમારા પવિત્ર મુખથી બે શબ્દ તો બોલો કંઈક.
હમ. કાં કહું ભાઈ, મારો ભાઈ કે એ બધું સાચું જ છે.
<laughs> હા, બાકી ઘેરથી બાઈએ સા નથી પીડ્યો એમાં કે અમારો તો વાંક છે નહીં, બરાબર?
નહીં નહીં હો ભાઈ, તારે
સમોસા જોઈને છે ને બાલુભાઈને મોઢામાં પાણી આવે, પાણી આવે ને, પણ આજ બ્રાહ્મણને ખવડાવવાનું છે, તને નથી ખવડાવવાનું, બરાબર?
આવે તો ખરી ને. એ હાલે થોડું કઈ.
નહીં ભાઈ, હવે જો હજી કઈ સુલો બુલો માંડ્યો એટલે તારે કઈ ખાવાનું છે ને, બ્રાહ્મણ છે ને એને ખાવાનું છે.
તો ભાઈ કઈ
<laughs> એટલે બાલુભાઈ કે તો તારું પૂછશે ને એવું કઈ ન હોય. બાલુભાઈ ને બાલુભાઈ ખાતા જ હોય, પણ આ ટૂંકમાં હજી કઈ અહીંયા, કારણ કે અમે સવારના પૂરો મોર્નિંગમાં વહેલા આવ્યા એટલે હાલો બધું ખમણ લેવાનું તો ખમણ લેવાઈ ગયું, પછી સમોસા લેવાનું તો સમોસા લેવાઈ ગયા. હવે નીકળી જઈએ સીધા ઘરે. એ ભાઈ, એ ઈ ક્યાં તું તોડે તું?
મારા વાલા, હું તો જોઉં ખાલી.
હા તો વાંધો ને, બાકી અહીંયા કઈ હટતો નહીં હોય, એ મારા ઘરની આન બાન શાન છે.
જો તો ખરી, પણ આ ખીલાતી.
એ હજી ખીલશે ને પછી મસ્ત લાગશે. આમાં જો નવી બ્રાન્ચેસ ફૂટવાની ચાલુ થઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ એમ. તમારું માંથી ઓલું પડીકું લેતા જજો, પછી એમ ન કહેતો કે ખવડાવ્યું નહીં, બરાબર? જોવા મૂક્યું મારો ભાઈ લઈને ખાઈ લીજે, બરાબર? પછી પાછળથી ન કહેતો. રેડી? ભૂદેવ આવી ગયા ભાઈ આપણે ઘરે. આ હા હા, ને આ ભૂદેવ આપણે ઘેર ક્યાંથી? હે જય સોમનાથ. અદા મજામાં? તમારે આ ચહેરા ઉપર જે સ્માઇલ છે ને જોઈને ખરેખર મજા જ આવ્યા કરે. કદાચ ભવ ભવનું દુઃખ હોય ને તો ભાંગી જાય એમ. અને આજે ભાઈ ભૂદેવ છે ને આપણે ઘરે બહુ તાણ કરી, નહોતા આવતા નહોતા આવતા, પણ મેં કીધું કે ભૂદેવ આવવું જ પડી, એમાં હાલે જ નહીં. એટલે આજે ભૂદેવ આવ્યા છે. અદા જય સોમનાથ.
જય સોમનાથ.
અને અદા છે ને આજે આપણે ઘરે આપણે જમણવાર પણ કર્યું છે, બરાબર? અહીંયા આખો કાફલો આજે કેવો હોય ને તો બધા ભેગા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો જમવા બધા.
અને ભાઈ રસ અને રસોઈ ખુદ છે ને આ લોકોએ બનાવી, કારણ કે આ બધી શુદ્ધ વસ્તુ હે દા.
પરેશભાઈને ઘેર જમવાનું છે.
પછી અમારે પછી જ્યાંક ભૂલ ચૂક થઈ જાય તો પછી પાછી ઉપાધિ પણ થાય એમ. એટલે ભાઈ જો રસોઈ બધી બને દેશી જ છે, મતલબ રોટલો શાક જે કંઈ આપણે છે દેશી બધી જમણવાર થઈ ગયું છે. હાલો તો હવે છે ને ફેમિલી જમી લઈએ. મિત્રો ભૂદેવ આપણે ઘરે જમવા બેસી ગયા છે અને આ અમારી કલેજી ભૂદેવ ભેગી બેસી ગયા. કલેજી, હે કલેજી, તારે પણ ખાવું?
પાપડ ખાવો તને?
યશભાઈ ભાઈ આરામથી જમો, બરાબર?
ભજીયા લે.
કંઈ ઘટે તો કહેજો, બરાબર?
નહીં નહીં ભાઈ,
ભૂદેવ, કારણ કે ફર્સ્ટ ટાઈમ તમે અમારે ઘરે જમવા બેઠા છે, કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અને યથાશક્તિ પ્રમાણે.
અરે આનંદ.
નહીં યાર, પેલા ભૂદેવ તમે પેલા યાર, તમે આજ અમારા આયરને આશરે આ મહેમાન બન્યા હોય, તમે પેલા જમી લ્યો, પછી અમે બધા જમી લેવું. રેડી? આ અમારી કલેજીને એકને જમાડ દે એટલે રેડી થઈ જાય. સમોસા અને તમે તારે ખમણના કંઈ ઘટતું જ નથી બધું એમ. મારી કલેજી મારી મેરે આવે, મારા આવે એનો મજા આવે ને કલેજી કે એકવાર ભાઈ ભાઈ કહી દે, કે ભાઈ ભાઈ કહી દે કે હાલો હું ખાવા, એમ તો બરેક ખાવા તો બરેક બધીને
બધી ખાવા.
હું બેઠી ખાવા,
બધી ખાવા.
એક લાડવો ખાઈ ગઈ,
એક કાઢો પણ ખાઈ ગઈ ને
ભજીયા પણ ખાઈ ગઈ,
ભજીયા પણ ખાધી,
પછી સમોસા,
પછી સમોસા પણ ખાધી.
હા. ભૂદેવ જમીને વહી ગયા છે ને હું પાછું હોઈ ગયો હતો, કારણ કે યાર માથું એટલું દુખતું હતું ને કે એની કોઈ વાત પૂછો માં. અત્યારે લગી કોઈ મારા પપ્પા નહીં જોઈએ, કારણ કે એ સોશિયલ મીડિયામાં બહુ ઓછા આવતા મિત્રો. તો પહેલાંની ક્લિપ છે મારે આગળ મારા ફાધરની, કે એને ખ્યાલ નહોતો ને ટૂંકમાં મેં શૂટ કરી હતી એક યાદગાર સ્વરૂપે. મને પણ ખબર નહોતી કે આ એની વિડીયોની ક્લિપ છે, મતલબ કે આખરી ક્લિપ હશે. અહીંયા હું તમને મેન્શન કરું છું, તમે જોવ કઈ રીતના છે. મારી છોકરીઓને બેયને રમાડે છે, ખેતરમાં નારળી વાવવા ગયા હતા ત્યારે, મતલબ કે એ હતા ત્યારે મને પણ ખબર નહોતી કે આ વીડિયો એનો આખરી વીડિયો હશે એમ.
गुदगुदी करके हंसावे, दादा तेरे ला
छोड़ के हमको पापा।
તો બસ આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.